ઠગ લોકો ગે ડેટિંગ એપ્લિકેશન ઉપર યુવકો સાથે છેતરપિંડી કરતા હોવાનું સામે આવી રહ્યું છે, ત્યારે વરાછા પોલીસ સ્ટેશનમાં પણ એક રત્ન કલાકારને ગ્રાઇન્ડર ગે ડેટિંગ એપ્લિકેશન ઉપરથી ચેટિંગ કર્યા બાદ મિનિટોમાં જ કપડાં ઉતરાવીને ફોન લઈ લેવાયો. બાદમાં 1.80 લાખ પડાવી લઈ લેનારા બેને ઝડપી પણ પાડવામાં આવ્યા છે.
વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, SURAT જિલ્લાના કામરેજ તાલુકાના પાસોદરા વિસ્તારમાં 35 વર્ષીય રત્ન કલાકાર રહે છે. રત્ન કલાકારે પાંચેક દિવસ અગાઉ પ્લે સ્ટોરમાંથી Grindr nearby gay dating and chat application download કરી મિત્રો બનાવી ચેટિંગ શરૂ કર્યું હતું. 1 ઓગસ્ટના રોજ અજાણ્યા વ્યક્તિએ હાઈનો મેસેજ કરી વરાછા જગદીશનગર સ્થિત જાનકી જ્વેલર્સ પાસે મળવા બોલાવ્યો, જ્યાં ગયો પણ ખરો. આ દરમિયાન અજાણ્યા વ્યક્તિએ જગદીશનગરના એક મકાનમાં લઈ ગયો, જ્યાં તાત્કાલિક ત્રણ અજાણ્યા લોકો રૂમમાં ઘૂસી ગયા અને કંઈ કેમ આવ્યા છો, શું કરી રહ્યા છો એમ કહી રત્ન કલાકારનો નગ્ન વિડીયો ઉતારી લીધો. ધાક ધમકી આપી પર્સ પણ માંગ્યું. જોકે રત્ન કલાકારે પર્સ ન હોવાનું જણાવી મોબાઈલ ફોન લૂંટી લઈ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી. Grindr nearby dating and chat application delete કરી ગૂગલ પેનો પાસવર્ડ લઈ અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ 1.80 લાખ રૂપિયા ટ્રાન્સફર કરી લીધા અને જો કોઈને જાણ કરશે તો મારી નાખશે એવી ધમકી પણ આપી. રત્ન કલાકાર ડરી ગયો હોય, જો કે બાદમાં તેણે પોતાના મિત્રને આ વાત કરી હોય. જે બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા હતા તે અંગે બેંકમાં તપાસ કરી. 50,000 રૂપિયા ભરત જેઠા ગોહિલા એકાઉન્ટમાં, 1 લાખ રૂપિયા મયુર બળદેવ પરમારના ખાતામાં અને 30,000 રોહિત નારાયણ વંશના ખાતામાં ટ્રાન્સફર થયા હોવાનું જાણ થઈ. જોકે આ બાબતે રત્ન કલાકારે વરાછા પોલીસમાં ફરિયાદ આપી છે. પોલીસે મયુર બળદેવ પરમાર અને રોહિત નારાયણ વંશની ધરપકડ કરી છે.
SURAT શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં online apps Grindr nearby gay dating and chat apps મારફતે આ કામના ફરિયાદીને અન્ય વ્યક્તિઓ સાથે સંપર્ક થયેલો અને આ સંપર્ક દરમિયાન આ એપ્લિકેશનના માધ્યમથી તેઓએ મેસેજ કરી અને ટેલિફોનિક વાતચીત કરતા આ કામના ફરિયાદીને બોલાવી, વરાછા જગદીશનગર ખાતે બોલાવી અને પોતાના રૂમમાં ચોથા માળે લઈ જઈ અને એ દરમિયાન અન્ય ત્રણ ઈસમોએ પ્રવેશી અને ફરિયાદીને ધમકી આપી અને તેના મોબાઈલથી ગૂગલ પે મારફતે રૂપિયા 1,80,000 આરોપીઓએ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવી ગુનો આચર્યા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ પોલીસ કમિશનર શ્રી SURAT શહેર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ સ્પેશિયલ સીપી સેક્ટર 1 સર તથા ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન હેઠળ ગણતરીના કલાકોમાં બે આરોપીઓને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ઝડપી પાડેલ છે અને આ ગુનાના કામે જે રૂપિયા એક્સટોર્શનમાં લઈ લેવામાં આવ્યા હતા એ પૈકી 80,000 રૂપિયા કબજે કરવામાં આવેલ છે. બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
Bureau report, Channel Eye Witness, Surat.
શહેરના ભેસાણ.